ધણી મને વાલા લાગે રે. હે વાલું વાલું લાગે. એ મારી મહાકાળી મને વાલું લાગે રે. હે વાલું વાલું લાગે મને પ્યારું પ્યારું લાગે. હે મારી શબ્દ માનો નામ મને વાલું લાગે રે, મને વાલું લાગે રે. ચાલો જઈશું ને. હે અરુણિયા ઓરવાયા રાયકા ભાઈ, અરુણિયા ઓરવાયા રે. હે અરુણિયા ઓરવાયા રાયકા ભાઈ, અરુણિયા ઓરવાયા રે. મેસા બાપે બોલિયા અજમલ રાજા, સુકન માઠેરા થાય રે. હે પાછા વળીને ઘેર હાલ્યા રે ભાઈ, પાછા વળીને ઘેર હાલ્યા રે. જો હો જવાય નહીં આણા કીધું. નો જો અજમલ રાજા હમા મળ્યા તે પેટના વાગી ગયા. હેલ પાછા વળ જવી, કાંઈ ખબર થઈ કાલ જઈશું હાલ. અરે
અરે વીરા પ્રધાનજી.
હા મહારાજ.
અરે વીરા, આ રાયકા ભાઈઓ કોઈ સારા કામે જાતા હોય એવું લાગે છે અને આપણે જોઈ અને અવળું ફરીને ઊભા છે પ્રધાનજી, માટે એની ઉલટ તપાસ કરો.
બહુ સારું. એ રાયકાભાઈ,
હો
અમે ને અમારા મહારાજા ઘોડે અસવાર જાતા, અમારી અસવારી દેખીને તમે કેમ અવળું ફરી ગયા?
અમે ક્યાં આવડું ભાઈ, અહીંયા ઊભા છીએ.
આ શું કહી દો રાયકા ભાઈઓ?
હાલને હાથું કહી દી, કહી દેવું, કહી જ કહેવાય. ત્યાં જો જાઓ તમારા મહારાજાને જઈને પૂછતો હો, રાયકા લોકો સત્ય કહે છે, જૂઠું નહીં લાગે ને?
બહુ સારું. અરે મહારાજ, રાયકા ભાઈ એમ કહે છે કે તમારા મહારાજાને પૂછી જવું કે સત્ય કહેશો તો જૂઠું નહીં લાગે.
અરે વીરા રાયકાઓ, હા રબારી ભાઈ, હું અને મારો પ્રધાન નગર ચર્ચા કરવા નીકળ્યા અને તમે કોઈ સારા કામે જાતા હોય એવું મને લાગે છે. અમને આમ જોઈ અને તમે અવળું કરીને શા માટે વીરા ઉભા રહ્યા?
હા મહારાજ, અમે અમારા ગગલાની વહુની ઘર તેડવા જતા મહારાજ. અમને થોડાક અપશુકન લાગ્યા એટલે અમે અવળું ફરીને ઉભા હતા મહારાજ.
અરે વીરા, એવા તે તમને કયા અપશુકન દેખાણા વીરા?
હા મહારાજ, નાના મોટી મોટી વાત કરવા જઈ રહ્યો છું મહારાજ. આપને માઠું લાગે તો મને માફ કરજો મહારાજ.
અરે નહીં નહીં વીરા, જે કઈ હોય તે મને સત્ય જણાવો વીરા.
હા મહારાજ, આપણા રાજમાં એવી અરજ પરજ વાતો થાય છે મહારાજ કે આપણા મહારાજ અજમલ રાજા પાપી પેટે વાંચ્યા છે મહારાજ.
અરે નહીં નહીં વીરા, એવા તે મેં કેમ વાંચે કે વીરા?
સાંભળો મહારાજ, હું કહું અને તમે સાંભળો મહારાજ.
કહો રબારી કહો.
હે આજે રાયકા રે કહે ને રાજન સાંભળો રે, હે આજે રાયકા રે કહે ને રાજન સાંભળો રે, કરું પર દિલયા કેની વાત, કરું પર રુદિયા કેની વાત, હે વારાયકા,
અરે વીરા, હું કહું તમે સાંભળો.
હે વારાયકા રે કહે ને રાજન સાંભળો રે. મહારાજ, આપણે જે કહેવું હોય તે કહો મહારાજ.
એ વિલાસાને લક્ષ્મી મને માર દીકરી રે,
સત્ય છે મહારાજ.
એ વિલાસા લક્ષ્મી મને મરે છે દીકરી રે.
હા મહારાજ, એમને કેવી વાત પણ સત્ય છે મહારાજ.
એ સગુણા હૈયાનો મારે હાથ, સગુણા હૈયાનો મારે હાથ, રાજા યજમલજી કહું રે તમારી સાંભળો રે.
એ સગુણા હૈયાનો મારે હાર,
હા મહારાજ.
સગુણા હૈયા કેરો હાર, સગુણા હૈયા કેરો હાર, રાજા યજમલજી કહું રબારી સાંભળો રે. એ વીરા, રાજા દશની સગુણા કણકણ દીકરી સગુણ કેમ મળે કે વીરા નો બને?
આજે સવારે લગ્નો રે રાજન ઘોડિયો રે.
આજે સવારે હા રબારી.
લખના રે રાજન ભોગના રે. નથી કોઈ ઘોડાનો વ્યવહાર, નથી કોઈ ઘોડાનો વ્યવહાર, એવા રાયકા, એવા રાયકા રે કહે રે રાજન સાંભળો રે.
અરે વીરા, હું કહું તમે સાંભળો વીરા, સુકન કેવા લેવાય? એ વસુ કન્યા લેજો રે સવા પોરના રે.
હા મહારાજ, હા મહારાજ.
હે વીરા, મારા સુકન્યા લેજો રે સવા પોરના રે. એ લેજો ઠાકર ના તમે નામ, લેજો ઠાકર ના તમે નામ, એવા સુકન્યા. અરે રબારી, સુકન સારા લઈ એવા સુકન્યા લેજો રે સવા પોરના રે.
એવા સુકનિયા લે સુરે સવા પોરના રે.
એ લેજો ઠાકર ના તમે નામ,
એટલે જો ઠાકર
લેજો ઠાકર નો સંગાત,
હે જો ઠાકર
એવા યાદ મલના ગુને મારી સાંભળો સાંભળો.
હે મહારાજ કહે રે રાયકા સાંભળે રે. હે મહારાજ કહે રે રાયકા સાંભળે રે.
અરે વીરા, આજ તમને સુકન માઠેરા થતા હોય ને વીરા, તો કાલ સુકન સવાયા લઈ અને આપણી તમારા ગંગલાની વહુનું આણું તેડો દેજો વીરા.
હા મહારાજ. બહુ સારું મહારાજ. એ નામ લય ગે રાજા રાયકા ભાઈ સુકન સવાય લઈ હાયા રે.
હે સારા સુકન લઈ આયા રાયકા ભાઈ, સુકન જવાય લઈ આયા રે, આયા રે. અરે મીરા પ્રધાનજી, હા, આજ રબારી લોકો આપણને સત્ય કહીને ગયા છે, માટે હાલ ને હાલ સતીને બોલાવો.
હા મહારાજ. હા મહારાજ. એ આજે ફરધન બોલાવે માતા આવજો.
હા.
એ આવજો દરબાર, આવજો તમે દરબાર, તને બોલાવે માતા આવજો.
કે યહજે પરદાન બોલવે માતા આવ્યા રે. બોલવે માતા આવ્યા રે. હે રાજમાં સોરે પડ્યા વીરકામ વરદાન બોલાવે માતા આવ્યા રે. અરે વીરા પ્રધાન,
હા માતાજી.
આજ કોઈ દિવસ નહીં અને આજ વહેલી પ્રભાતનો પોર હોય, સૂર્યના ઝીણા ઝીણા કિરણો આપણે પોકરાણ કચ્છ ધરા ઉપર પડતા હોય, આજ ઝીણા ઝીણા મેહુલિયા વરસતા હોય, રૂડી કોયલડી કિલોલ કરતી હોય, વનમાં મોરલિયા ટહુકાર કરતા હોય. વીરા, આજ કોઈ દિવસ નહીં અને આમ અચાનક રાજમાતા મીનળ દેને રાજની અંદર બોલાવવાનું કારણ વીરા?
હા માતાજી, મહારાજ બોલાવે.
ભલે વીરા, જાતિ ખમાયું બાંધવા તમને.
અરે, આજ વીસ વીસ વર્ષથી પરણીને આવી, પણ કદી મારા નાથના મુખડા આટલા ઉદાસ હોતા નથી. નગર ચર્ચાએથી આવે એટલે રૈયતના સુખ દુઃખની મને વાત કરતા હોય. આજ સતી સતી કરતા એની જીભ ન સુકાતી હોય. આજ મીનળ દે મીનળ દે કરી આગળ પાછળ ફરી અને મને રૈયતના સુખ દુઃખની વાત કરતા હોય. પણ આજ જ્યારથી નગરમાંથી મારા સ્વામી આવ્યા છે ત્યારથી મુખડા ઉદાસ લઈને ઊભા છે. એટલું તો નહીં, પણ આંખમાંથી શ્રાવણ અને ભાદરવો પણ વરસી રહ્યા છે. આજે નગરની અંદર એવો તે શું બનાવ બન્યો હશે કે મારા સ્વામી આટલા ઉદાસ જણાય છે? એટલું તો નહીં, પણ આંખમાંથી શ્રાવણ અને ભાદરવો પણ વરસી રહ્યા છે. આજ રૈયતના સુખે સુખી ને રૈયતના દુઃખે દુખી થનાર મારા નાથને આજ એવા તો કોણે કડવા વેણ કીધા હશે કે પછી મારો કઈ અપરાધ થયો હશે? આજ પતિના સુખે સુખી થવું ને પતિના દુઃખે દુખી થવું એ તો ભારતની આર્ય નારીનો ધર્મ છે. તો આજ મારા ધર્મ પ્રમાણે આજ મારા સ્વામીના ચરણ પખાડી એના મનની વાત પૂછી એના હૈયાનો ભાર હળવો કરું. આજ સતી રે આવીને સ્વામીના ચરણે નામે, એ નામનું કરે વારંવાર. સતી રે આવીને સ્વામીના ચરણે નામે,
હાલો હાલો.
એ આજે તમે રે એ ગયા સ્વામી મારા નગર પરવા, એ કરવા રૈયતની રખવાડ. તમે રે એકલા સ્વામી મારા નગર પરવા.
અરે સખી, અરે સખી, હું કહું પછી તમે
રે આજે નગરની કાંકરે કોણે આવા અપમાન કર્યા?
હાલ હાલ.
એ કોને મારા તમારા દેર નગરની વાત રે કોને આવા અપમાન કર્યા?
અરે સતી, હું કહું અને તમે સાંભળો સતી, શું બનાવ બન્યો સતી?
કે આજે રાણીને જોઈને રાજવી અવળું કર્યા. કે જ્ઞાન લે યશોદાની દાર રાણીને જોઈને રાજવી અવળું કર્યા. કે આજે મુખના આવલા સ્વામી મારા પિતાને લીધા. કે આવો માર મોરે ગયો અપરાધ મુખના આવલા રાજવી પિતાને લીધા. કે આજે નયા રે બોલ સ્વામી મારો જીવાડો રે જા. એ બોલતા કાઢો જને મારા પ્રાણ નયા રે સ્વામી મારો જીવાડો રે જા.
અરે નહીં નહીં સતી, એવું બોલો માં સતી. હે વય મેરે એ આકાશની નગર વન મોજા
હા મારા નાથ,
એ સુતન દેવે સતી માર કોઈ અમે રે એ ગયા આકાશની નગર વન મોજા.
જાણું છું મારા નાથ.
અરે સતી, હું કહું તમે સાંભળો.
કહો મારા નાથ.
એવા રાયા રાજા કરે આયા ભેટવારે,
હા મારા નાથ.
એવા રબારી દાદા રે આયા તેડવારે.
રે.
સત્ય વાત છે મારા નાથ.
હે અજમલ વાજિયો કે ભાઈ અજમલ વાજિયા અવતાર રબારી સતારે સતી મન મેળલિયા બોલ્યા.
આવું ન બોલો મારા નાથ.
અરે સતી,
હા મારા નાથ.
રાયકા રબારી ગગલાની વહુનું આણું તેડવા જતા સતી.
હા મારા નાથ.
અરે સતી, હું અને આપણા પ્રધાન નગર ચર્ચા કરવા જતા સતી.
હા મારા નાથ.
અરે સતી, જો એવડું ફરી ઉભા રહ્યા સતી અને મને શંકા પડી સતી.
હા મારા નાથ.
અને મેં પ્રધાનને ઉલટ તપાસ કરવાનું કીધું તો સતીએ એને કીધું કે રાજા, હે રાજા અજમલજી, આપ પાપી પેટે અબળા છો અને વાંજ્યા છો, માટે અમે કેમ તમારા સકલ લેવી?
અરે મારા નાથ, તો આજ હું કહું ને તમે પણ સાંભળો મારા નાથ.
કહો સતી, કહો.
રાણી રે કહું ને રાય તમે સાંભળો ઓ સ્વામીનાથ, રાણી રે કહું ને રાય તમે સાંભળો. આજે રાણી રે કહું ને રાય તમે સાંભળો સ્વામીનાથ, રાણી રે કહું ને રાય તમે સાંભળો. અરે ઓ ગોરી ગાવલડી દૂધે રાજમાં, ઓ સ્વામીનાથ, ગોરી ગાવલડી દૂધે રાજમાં.
સતી, હું કહું તમે જાણો. એ ભલને કે ગવલડી દૂધે રાજમાં હો સખી, ભલે ગાવલડી દૂધે રાજમાં. એ નથી આપણે, એ નથી આપણે દૂધ નો પીનાર રે.
નહીં મારા નાથ.
અરે સતી, દૂધનો વાણિયાનો માંગનાર સતી કોઈ નથી સતી.
હા મારા નાથ.
એવો નથી દૂધડાનો માંગનાર રે સતી. રાજન કહું ને સતી સાંભળો સતી, રાજન કહું ને સતી સાંભળો.
એ આજે રાણી રે કહો ને રાય તમે સાંભળો ઓ સ્વામીનાથ, રાણી રે કહો ને રાય તમે સાંભળો. અરે ઓ સવથી સવાયા આપણે ઘોડલા ઓ સ્વામીનાથ, સવથી સવાયા આપણે ઘોડલા.
એ નથી આપણે ઘોડાનો ખેલનાર રે સતી અમારા,
જય સ્વામીનાથ.
એ નથી આપણે ઘોડલીએ બેહનાર રે સતી. રાજન કહું ને સતી સાંભળો સતી, રાજન કહું ને સતી સાંભળો. અને સતી, જે કહો એનો જવાબ સતી આગળ હર્યો છે સતી.
અરે ઓ રાધાને લક્ષ્મી બન મરજી કરી ઓ સ્વામીનાથ, રાધાને લક્ષ્મી બન મરજી કરી.
દીકરીઓ જાશે એના સાસરે સતી, દીકરીઓ જાશે એના સાસરે.
એ સગુણાથ હૈયા કેરો હાર રે ઓ રાજન, સગુણાથ હૈયા કેરો હાર રે ઓ સ્વામીનાથ, રાણી રે કહું ને રાય તમે સાંભળો ઓ સ્વામીનાથ, રાણી રે કહું ને રાય તમે સાંભળો.
મારે જાવું છે શિવના ચરણે સતી, મારે જાવું છે શિવના ચરણે. એ કમળ પૂજાને વાસની રે સતી અમારા.
જય સ્વામીનાથ.
મારે જાવું છે શિવના ચરણે હો સખી, મારે જાવું છે શિવના ચરણે.
હા દીપકભાઈ મેવાડ, હા દીપકભાઈ મેવાડ, હા હા વાવડી, હા.
અરે સતી,
હા મારા નાથ, કદાચ આપણી ભોરડી પ્રજાને આજે વાતનું જ્ઞાન નહીં હોય મારા નાથ, કે આપણે આંગણે એક નહીં પણ જગદંબાને પણ ઝાંખી પાડે એવી ત્રણ ત્રણ દીકરીઓ આપણા ખોડા ખોદીને મોટી થઈ ગઈ છે મારા નાથ.
અરે હા સતી, બાડો મોમડો લૂલો લંગડો એકાદો જો કુંવર હોત ને સતી, તો આ રાજને સલાવે તો રાજી. અરે સતી,
હા મારા નાથ,
હું ને તમે ખૂબ રાજી થાત સતી, પણ આજ મારા નાથને આજ વાત રાખવી છે ને સતી.
હા મારા નાથ.
અરે સતી, માટે કાશી વિશ્વનાથ જવાની રજા આપો સતી. અને કાશી વિશ્વનાથ જઈ અને પુત્રનું વરદાન મેળવી અને સતી, મને મારા નાથ માથે ભરોસો છે, હું જરૂર પાછો આવીશ સતી.
અરે મારા નાથ, આજે રાય દરબાર તમને મેણું બોલે અને જો તમને આટલું લાગી આવતું હોય મારા નાથ, એક રાજવી ઉઠીને જો તમને આટલું લાગી આવતું હોય તો હું તો એક સ્ત્રીની જાત છું મારા નાથ. આજ વીસ વીસ વર્ષથી વાંદણીના મેળા સહન કરું છું મારા નાથ.
અરે સતી, ઈશ્વર ભાઈ,
ડગલે ને પગલે આજ વાંદણી વાંદણી કહીને જગ મને બોલાવે છે મારા નાથ.
હા સતી.
પણ શું કરીએ મારા નાથ, કદાચ ને જો આપણી ભૂમિકામાં ખાડો પડ્યો હોત ને તો એને પૂરી શકાત, પણ આ તો કાં તો વિધાતા વેરણ બની છે
અરે સતી, હૈયે હરમજ રાખો, જરૂર આપણો નાથ આપણી વારે આવશે સતી.
અને કાં તો વિધાતા આપણા લેખ લખતા ભૂલી ગઈ છે મારા નાથ. માટે આવી વન જવાની વાત ન કરો સ્વામી, વન જવાની વાત ન કરો.
અરે નહીં નહીં સતી, અરે નહીં સતી, નહીં, આવું બોલો માં સતી. અને મને કાશી વિશ્વનાથ જવાની રજા આપો સતી.
અરે મારા નાથ, આજ કદાચ આપણા કર્મમાં ખોટ છે મારા નાથ. સવારની સાંજ.